નમસ્કાર મિત્રો, જય વિશ્વકર્મા. શ્રી સિહોર તાલુકા સમસ્ત ગુર્જર સુતાર જ્ઞાતિ મંડળ દ્વારા આયોજિત સ્નેહમિલન તેમજ ભૂદાનદાતા તથા મહેમાનોના સન્માન નિમિત્તે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહેમાનોનું નાની દીકરીઓ દ્વારા સન્માન કરવામાં આવ્યું. આમંત્રિત મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું. આજના આ કાર્યક્રમમાં સિહોર ખાતે રહેતી દીકરી બંશિકા વિનેશભાઈ વડગામાએ કથ્થક નૃત્ય કરી સૌના દિલ જીતી લીધા હતા અને મહેમાનોએ રોકડ પુરસ્કાર પણ આપ્યો હતો. મહેમાનોએ પ્રાસંગિક પ્રવચન પણ કર્યું હતું. હું ભાવિશા મિસ્ત્રી, વિશ્વકર્મા વંશજ ન્યૂઝ, અમદાવાદ.
પુષ્પામ સમર્પયામિ. અબીલ ગુલાલ ભગવાનની ઉપર, માતાજીની ઉપર ચડાવો. અબીલં ચ ગુલાલં ચ ભુવા ચંદનમેવ ચ. ભગવાન વસંતમ હૃદયારવિંદે.
ઓમ જય જય વિશ્વકર્મા પ્રભુ, જય જય વિશ્વકર્મા. વિશ્વ કરે સહુ સેવા,
વિશ્વ કરે સહુ સેવા,
પરમાને શર્મા.
ઓમ જય જય વિશ્વકર્મા.
અવની કરી સ્થાપન પ્રભુજી, અવની કરી સ્થાપન.
દાદા અવની કરી સ્થાપન.
કૈલાસ વૈકુંઠ વસાવ્યા,
કૈલાસ વૈકુંઠ વસાવ્યા,
રચિયા સ્વર્ગ સદન.
ઓમ જય જય વિશ્વકર્મા.
પહાડ ઝાડ જીવ જંતુ જગમાં, પહાડ ઝાડ જીવ જન.
દાદા પહાડ ઝાડ જીવ જન.
તે સર્વે સુખ પામ્યા,
તે સર્વે સુખ પામ્યા,
ઋષિ મુનિ મહાનંદ.
ઓમ જય જય વિશ્વકર્મા.
ચરણ કમલયો મંત્ર પુષ્પાંજલે સમર્પયામિ. દાદાના ચરણ કમળની અંદર પધરાવી આપજો. બે હાથ જોડી ભગવાન વિશ્વકર્મા દાદાને મનથી નમસ્કાર.
स्वागतं शुभस्वागतम् अथ स्वागतं शुभस्वागतम् आनन्दमङ्गलमङ्गलम् आनन्दमङ्गलमङ्गलम् नितप्रियं भारतं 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 नितप्रियं भारतं भारतं। स्वागतं शुभस्वागतम् अथ स्वागतं शुभस्वागतम्। स्वागतं शुभस्वागतम् अथ स्वागतं शुभस्वागतम्। नितप्रियं भारतं भारतं भारतं। स्वागतं शुभस्वागतम् अथ स्वागतं स्वागतं शुभ स्वागतम् अथ स्वागतं शुभ स्वागतम् स्वागतं शुभ स्वागतम् अथ स्वागतं शुभ स्वागतम् स्वागतं शुभ स्वागतम् अथ।
ટીટ કતા ગતિ ગન ધા ટીટ કતા ગતિ ગન ધાતિ ટક તા ગતિ ગ ન ધા ટી ટક ગતિ ગન ધાતિ ધાતિ ટ કતા ગતિ ગન ધા ટી ટ કતા ગતિ ગન ધાતિ ટક તા ગતિ ગ ન ધા ટી ટક ગતિ ગન ધાતિ ધાતિ ટ કતા ગતિ ગન ધા ટી ટ કતા ગતિ ગન ધાતિ ટક તા ગતિ ગ ન ધા ટી ટક ગતિ ગન ધાતિ ધા.
Shiv Shiv.
ખૂબ ખૂબ આભાર. આપણી વચ્ચે દીકરીને પ્રોત્સાહિત કરવા માટે મુંબઈથી પધારેલા પરેશભાઈ અનોવાડિયા એ 501 રૂપિયા આપીને રોકડ પુરસ્કાર આપી અને બેનને પ્રોત્સાહિત કરે છે. હર્ષદભાઈ ધ્રાંગધરી આપણા શિહોર જ્ઞાતિના પ્રમુખ પણ 501 રૂપિયા આપી અને બેનને પ્રોત્સાહિત કરે છે. ખૂબ ખૂબ અભિનંદન, આભાર. પરેશભાઈને વિનંતી, પોતાના જ હસ્તે એ બેનને પ્રોત્સાહિત કરશે. સિહોર તાલુકામાં આ પ્રથમ એવી દીકરી છે જે કથકની અંદર વિશારદ કરી ચૂકી છે અને જો આપણા બધાનો સહયોગ હશે તો એ પીએચડી જે એમનું સપનું છે કથકની અંદર એ પણ એ પૂર્ણ કરવા તરફ જઈ શકે. અમુભાઈ ભારતીય તરફથી 1100 રૂપિયાનું પ્રોત્સાહન આપવામાં આવે છે. ખૂબ ખૂબ આભાર.
શ્રી સિહોર તાલુકા સમસ્ત ગુર્જર સુતાર જ્ઞાતિ મંડળ પ્રમુખ શ્રી હર્ષદભાઈ તથા તેમની ટીમને ખૂબ ખૂબ અભિનંદન. આટલું સરસ કાર્ય અને આટલા નાના ગામમાં, મેં એમને પૂછ્યું, 30 ઘર છે અહીંયા અને આટલું મોટું સાહસ કર્યું છે, એ બદલ અહીંયા સમાજના સૌ લોકોને તથા હર્ષદભાઈ તેમની ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. તેમજ આવા જ આયોજનો બીજા ગામો જ્યાં આપણા સમાજના લોકો રહેતા હોય ત્યાં પણ થવા જોઈએ. દરેક ગામમાં આપણી સંસ્થા હોવી જોઈએ. જેમ બાપા સીતારામનો દરેક જગ્યાએ ફોટો છે, એવી રીતના દરેક ગામમાં, જિલ્લામાં, શહેરમાં આપણા વિશ્વકર્મા દાદાની એક છબી દરેક જગ્યાએ હોવી જોઈએ. આ મારું એક સમર્થન છે. બાકી સમાજમાં અત્યારે વિકાસના કાર્યો ઘણા થઈ રહ્યા છે, સાથે સાથે શિક્ષણની બી ઘણી ઘણી જરૂર છે. તો શિક્ષણ માટે બી આપણે પહેલ કરવી જોઈએ અને સમાજને આગળ લઈ જવા માટે યુવા પેઢીએ પણ આગળ આવવું જોઈએ. જય વિશ્વકર્મા.
જય વિશ્વકર્મા. અત્રે સિહોર તાલુકા સમસ્ત ગુર્જર સુતાર જ્ઞાતિ દ્વારા જે સ્નેહ મિલન અને સત્કાર સમારોહનું જે આયોજન કરવાનું કરેલ છે તે બદલ અમને જે આમંત્રણ આપી અહીંયા સુધી આવેલા અને જે કાર્યની અંદર સહભાગી બનવા માટે જે પ્રયત્ન થઈ રહ્યો છે તે બદલ દરેક ભાઈઓનો સિહોર જ્ઞાતિ ટ્રસ્ટી મંડળ પ્રમુખ, કારોબારી તેમજ સમાજના અગ્રણીઓ તરફથી ખૂબ ખૂબ આભાર. વિશેષ તો કંઈ ન કહેતા અત્યારે જે અલગ અલગ તાલુકા અને જિલ્લા વાઇઝ જે આવા સામાજિક કાર્યો થઈ રહ્યા છે તેની સાથે સમાજના જે સમરસતા જે કેળવાઈ રહી છે, સમાજ જે 4-5 વર્ષ પહેલાં અને અત્યારની પરિસ્થિતિમાં ઘણો ફેરફાર થયેલો છે. હવે આપણી અલગ અલગ સંસ્થાઓ ધીરે ધીરે જેમ નજીક આવતી જાય છે અને લોકો પરિચિત થતા જાય છે અને સમાજનો પણ સહયોગ છે. આજે જ્યારે ટ્રસ્ટી મંડળ, કમિટી, કારોબારી કોઈ પણ વસ્તુ આયોજન કરે છે ત્યારે તેની સાથે સમાજના લોકોનો પણ જે સહયોગ મળે છે ત્યારે આ કોઈ પણ કાર્યો છે એ સુશોભિત થાય છે. તેના માટે સમાજના લોકો પણ ખૂબ ખૂબ તેનો પણ આપણે આભાર માનવો જોઈએ. તેમને પણ આપણે તાળીઓથી વધાવી, જેથી કરી આ જે કંઈ કાર્યો થાય છે સમાજના સહયોગથી જ થાય છે. જેથી કરીને આની અંદર જ્યારે યુવા ટીમ પણ આની અંદર પડદા પાછળ કામ કરતી હોય તેને પણ આપણે તાળીઓથી વધાવીએ, જેથી કરીને 2-5 દિવસથી એ મહેનતને આ જ્યારે કાર્ય સફળ થતું હોય છે. તો આનાથી વિશેષ ન કહેતા કે તમામ સિહોર તાલુકા સમસ્ત ગુર્જર સુતાર જ્ઞાતિ તરફથી જે આજે અત્યારે સમાજની એક સંસ્થા, સમાજનું એક કેન્દ્ર બિંદુ બનાવવા માટેનો જે પ્રયત્ન કરી રહ્યા છે એની અંદર આપણે તમામ લોકો બને પૂરેપૂરો સહયોગ આપીએ અને આ કાર્ય જે આગળ વધે છે તેમાં આપણે પૂરેપૂરો સહયોગ આપતા રહીએ. જય વિશ્વકર્મા.
બોલો વિશ્વકર્મા દેવની. આજના આ સિહોરમાં જે સન્માન તેમજ એક આ નવી ભૂમિ, એ વિશ્વકર્માની ભૂમિ કહેવાય. એમાં આ તો સૃષ્ટિ રચનાર વિશ્વકર્મા ભગવાન છે, એટલે રચાય જ જવાનું હોય, એમાં કોઈ મીન મેક નથી. પણ આવા સારા કાર્યમાં આજે આપણે બધા અહીંયા સહભાગી થવા આવ્યા છીએ. જે કોઈ આવે કોઈ ઉપકાર નથી કરતા, અહીંયા આવ્યા ને કોઈ ઉપકાર નથી. નાનો માણસ હોય કે મોટો માણસ હોય, સૌથી યોગદાન નાના માણસનું હોય છે, એટલું યાદ રાખજો. નાનો માણસ સાથે રહેશે ને તો જ સારું કાર્ય થશે. એટલે આજના આપણા મુખ્ય મહેમાન, આપ સૌ કદાચ જાણતા નહોતા તો આજે જાણી જશો કે ભામાશા નામ કેવી રીતે મળે. હું તમને એમની પણ વિગત આપીશ. એવા આપણા અમુભાઈ ભારતી, આપણે એકવાર એમને જોરદાર તાળીઓથી વધાવીએ. સુતાર સમાજ છે ને, હમણાં મેવાડા સમાજનો જબરજસ્ત કાર્યક્રમ હતો, લગભગ 8 થી 10 હજાર લોકો ભેગા કર્યા. અને એ દિવસે મારા પગમાં એક નાનું ઓપરેશન હતું, એટલે હું પહોંચી નહોતો શક્યો સાથે, પણ અંબાઈ ગયા હતા. પણ એ લોકો એટલું બધું એમને માન આપ્યું ને તો આપણે ખબર પડે કે ક્યાંક સુતાર સમાજ કેવડો મોટો ભેડો છે અને કેટલું બધું સરસ કામ કરી રહ્યો છે. આજે અહીંયા પણ જે જે લોકો આવ્યા છે એ બધા જ્ઞાતિ ભાવના અને જેનામાં વિશ્વકર્મા પ્રત્યેની જે લાગણી છે ને એ લોકો જ આવ્યા હોય.
પૂછવામાં આવ્યું કે તમારા સોનનો ટેકો હોય તો તમારે આ કાર્ય ભૂમિદાનનું થઈ ગયું છે, તો હું અહીંયા પણ મારા દીકરાનું નામ રાખવા માટે તમારો હોલ કદાચ હું બંધાવી આપું કે જેના અંદાજે 15 લાખ રૂપિયા હું જાહેર કરું. પણ મારી એક શરત છે એમાં કે હું તમને 1 વર્ષ 1.5 વર્ષની રજા આપી શકું, કારણ કે મારી પાસે પાઇપલાઇનમાં 4 ગામ છે, એમાં 2 તો હમણાં પતી જશે, લાલપુર અને બોટાદ. એ 2 પતી જાય, જેટલા વહેલા પતે એટલા તમારા ખિસ્સામાં ફંડ વહેલું આવશે. આજે એના માટે હું તો આજે કાંઈ કડકો છું, ખિસ્સામાં કાંઈ લાવ્યો નથી, પણ હું તમને 2,51,000નો ચેક આના પેટે શુભેચ્છાનો જઈને મોકલી આપીશ. પણ તમારી કમિટીને પૂછી લેજો, તમારી અન્ય અહીંના જે વતનીઓ છે એને પૂછી લેજો કે મારો ઉદ્દેશ એટલા માટે છે કે હું જ્યાં રાખું છું ત્યાં જે હોલ ઉપર વાડી તમારી છે, વાડી ઉપર નામ તમારું હશે, ગેટ ઉપર તમારું હશે, પણ એ જે હોલ પર્ટિક્યુલર છે એમાં ઉપર એક હોલ મારા દીકરાનું શ્રી રવિકુમાર ભારતીય ભવન, એક અંદર મારું નામ શ્રી રવિકુમાર ભારતીય ભવન અને 2 ફોટા આટલું હું માગું છું. જો આ મંજૂર હોય તો મારા 15 લાખ મંજૂર છે. તમે બધાએ ઊંચો હાથ કરીને સાહેબને કહેજો, બધા આપણી જ્ઞાતિના ઊંચો હાથ કરીને કહેજો. પણ ટાઈમ મારો આવશે, કદાચ તમારા નસીબમાં વહેલું હોય તો 12 મહિના તો ખરા જ, પણ 1.5 વર્ષ હું ન થવા દઉં. દિલીપભાઈ પણ મને તકો માગશે, સહકાર આપશે, એ જ્ઞાતિ પણ આપશે. અને છેલ્લે તો હું એ વાત કરવા માગું છું મારા ઉપરથી કે મારા કુટુંબ ઉપરથી કે આપણી જ્ઞાતિમાં આપણે મહાભારત ઊભું ક્યાંય ન થાય. મહાભારતમાં દુર્યોધન ઠેઠ સુધી ગુજરી ગયો, પાંડવો ગુજરી ગયા, કોઈના હાથમાં અડધો ઇંચ જમીન વહીતી ન હોય. ત્યારે રામાયણમાં રામે શું કીધું કે આ બધું તમારું જ છે, લઈ જાઓ, પબ્લિકનું જ છે અને ભાઈઓનું જ છે, મારે નથી જોતું. તો આ હું રામ છું કે હું એમ કહું બધું તમારું છે, લઈ જાઓ.
જય વિશ્વકર્મા. ભૂખ તો બધાને બહુ લાગી છે. અમને એમની ઓફિસની અંદર બોલાવ્યા, અમારી સાથે 1 કલાક ચર્ચા કરી અને ત્યાર પછી અમને એમણે કીધું હમણાં થોડીક વાર પછી કે ભાઈ તમારી જ્ઞાતિની અંદર ત્યાં કોઈ વિખવાદ નથી ને, હું એવી વસ્તુની અંદર નથી માનતો. તો એમણે ત્યાર વચ્ચે આપણે સોરઠિયા મજોગઢિયાની જે વાત આવે છે એ પણ અમને એણે પૂછ્યું કે ભાઈ આવું કાંઈ? મેં કીધું ભાઈ મને ખુદને ખબર નથી કે હું સોરઠિયો છું કે મજોગઢિયો છું.
એટલે અમને એ વસ્તુની નથી ખબર, અમે ગુર્જર સુતાર છીએ અને તમારી પાસે આવ્યા છીએ. તો એના માટે એણે તરત જ અમારી માટે એણે તરત વ્યવસ્થા કરી અને ત્યાર પછી અમને પ્રોમિસ આપ્યું કે હું શક્ય છે જામનગર જવાનો નહીં, જર્મની જવાનો છું, પણ હું સમય કાઢીને સિહોર આવીશ અને સિહોરની વાત સાંભળીશ અને ત્યાર પછી યથાયોગ્ય જે મારાથી બનશે એ હું ત્યાં દાદાની વાડી બનાવવામાં જે મારું જે કાંઈ યોગદાન આપવાનું છે એ ત્યાં આવીને જાહેરાત કરીશ.
માટે અહીંયા આવ્યા એનો ખૂબ ખૂબ આભાર માનું છું. તો અતુલભાઈ જાદવાણીનો આભાર માનું છું, કારણ કે ભાવનગર જિલ્લામાં અમને લગભગ ઓછામાં ઓછા 10થી 12 લાખ રૂપિયાના જમીન પેટે અમારી સાથે રહીને અપાવ્યા છે. એટલે સૌથી વધારે એનો આભાર માનું છું એની આખી ટીમનો. અતુલભાઈ જાદવાણી છે, હરેશભાઈ તલસાણિયા છે, અનિલભાઈ છે, પ્રવીણભાઈ બોરસાણિયા છે. અમારી સાથે સતત ગમે ત્યારે રાતના 12 વાગે કીધું હોય તો એ ફોન કરીને તરત એમ કે આ વાર લખાવી દો. એટલે સિહોર માટે અમને સારામાં સારી જમીનનો જો ફાયદો આપ્યો હોય તો અતુલભાઈ જાદવાણી, એટલે ખૂબ ખૂબ આભાર માનું છું એમનો. ને સાથે અન્ય મહેમાનો પધાર્યા છે, બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું.
વિશ્વકર્મા ભગવાનની. મંચ પર બિરાજમાન આદરણીય શ્રી અમુભાઈ, આ સંસ્થાના પ્રમુખ હર્ષદભાઈ ધાંગધરિયા અને એમની કમિટી, મંચ પર બિરાજમાન સર્વે શ્રેષ્ઠીઓ, ભાઈઓ બહેનો, બહુ સમય થઈ ગયો છે. ગમે એટલું મારું ભાષણ સારું હોય કડવું જ લાગે. એટલે સૌ પ્રથમ તો સિહોર કમિટીને ખૂબ ખૂબ અભિનંદન કે આટલો સુંદર મજાનો કાર્યક્રમ કર્યો, આટલી સારી મજાની પહેલ કરી, આટલું સારું મજાનું દાન આવ્યું. અમારા સન્માન બદલ આભાર. સામાજિક કામો થવા એને જો છેલ્લા 10-15 વર્ષથી કોઈ પ્રોત્સાહન આપ્યું હોય તો અમારા એ આદરણીય અમુભાઈ ભારદિયા, અમુભાઈ ભારદિયા, તાળીઓના ગડગડાટથી બધાઓ. એમના વિશે હું એમના પરિચયમાં લગભગ એમને સામાજિક પ્રવેશ કર્યો ત્યારથી છું, એટલે બહુ લાંબી વાત નથી કરતો. બીજું કે છેલ્લી કે આ સમાજે ખૂબ વિકાસ કર્યો છે, વિકાસના પંથે છે, લોકોનો સહકાર સારો છે. એક જ ફરિયાદ નહીં, પણ હજી આજના દિવસે પણ શરીર સ્વાસ્થ્ય માટે શિક્ષણ માટે આગળ છે. શરીર સ્વાસ્થ્ય માટે જે પ્રવૃત્તિઓ થવી જોઈએ એ થતી નથી. એટલે આપણા બાળકોને શિક્ષણ સાથે એક રમત પણ આપજો, એ મારી સૌને અપીલ છે. ધન્યવાદ. જય વિશ્વકર્મા.
જમીન લઈને જ્યાં સુધી પહોંચાડ્યું છે એમાં મોટામાં મોટો ફાળો અમારા વડીલ શ્રી બાબુદાદાનો છે. અને એમણે અમારે જ્યારે આ જમીન લેવાની વાત આવી ત્યારે અમે તો પહેલાં એવું જ કીધું હતું કે નહીં ભાઈ, અમે 200 વાર આપણે લઈશું, અને 200 વારનું તે દિવસે અમે બહાનું આપ્યું હતું. પણ મને કે ના હર્ષદભાઈ, આપણે લેવી છે તો 400 વાર લેવી છે. તો આ એમની પ્રેરણા અને અમને દોડાવ્યા અને આજે આ એ 400 વારનું કામ અમારે પૂર્ણ થયું.
નમસ્કાર મિત્ર, જય વિશ્વકર્મા. આપે અમારો આ વિડીયો જોયો, કેવો લાગ્યો? અમારી ચેનલ વિશે આપના અભિપ્રાય અમને દર્શાવેલ નંબર પર મોકલી આપવા વિનંતી. શ્રી વિશ્વકર્મા વંશજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો અને આપના વ્યવસાયની જાહેર ખબર આપી અમારો ઉત્સાહ વધારવા વિનંતી. હું નિધિ જાદવાણી, શ્રી વિશ્વકર્મા વંશજ ન્યૂઝ, અમદાવાદ.